પીએમ વિકાસ યોજના ડોટ એપીકે નામથી ફિશિંગ લિંક ડાઉનલોડ કરાવી મોબાઈલ ફોન હેક કરી દસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરનાર જામતારા ગેંગના વધુ એક સાગરીતને જામતારાથી surat સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. વડોદરાના સાલસર રેસિડેન્સીમાં રહેતા અને રિંગ રોડ ખાતેના કાપડની પેઢી ચલાવતા નવરત્ન સ્વામી ગોશાળા સમિતિ સાળંગપુરના વોટ્સએપ ગ્રુપમાં મેમ્બર છે અને ગત મે મહિનાને તેમણે આ ગ્રુપમાં પીએમ વિકાસ યોજનાના નામની લિંક ડાઉનલોડ કરતા જ મોબાઈલ ફોન હેક થયો હતો. આ મોબાઈલ ફોન હેક કરી ગઠિયાએ બેંકમાં રહેલા દસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લેતા મામલો સાયબર ક્રાઇમમાં પહોંચ્યો હતો. સાયબર crime પોલીસે આ પ્રકરણમાં ઝારખંડના જામતારા જિલ્લાના ચેંગા હડિયા ગામમાં રહેતા તબરક અંસારીની ધરપકડ કરી બે દિવસ રિમાન્ડ મેળવ્યા હતા. તો આરોપી પોતે કરિયાણાની દુકાન ચલાવતો હોવાની કબૂલાત કરાઈ છે. તેની પાસે પીઓએસ મશીન હોય ફિશિંગ ગેંગ તેને દસ ટકા કમિશન આપી પીઓએસ મશીનથી શિકાર બનાવેલી વ્યક્તિના એકાઉન્ટમાંથી નાણાં ઉપાડી લેતી હતી. ઉલ્લેખનીય બાબત એ છે કે આ વેપારી આ છેતરપિંડીમાં ઝડપાયેલો પાંચમો આરોપી છે. અગાઉ આ મામલે સાયબર ક્રાઇમે મુખ્ય આરોપીઓ જેમાં સહજ ઉર્ફે અંકુશ રાકેશ રાઠોડ, શુભમકુમાર ગુપ્તા, રોશનકુમાર ચૌધરી અને અશફાક અંસારીની ધરપકડ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.